જય શ્રી રામ ખેડૂત ભાઈઓ, બાવીસ તારીખે અયોધ્યા મંદિર તમે દર્શને તો આવવાના ને?
ના ભાઈ ના, હું નથી આવી શકું, તે માફ કરશો.
હું પણ નહીં આવી શકું, માફ કરજો.
શું તમને રામ સાથે પ્રેમ નથી? તમે ના પાડો છો?
એવું નથી, રામ તો અમારા હૃદયમાં વસેલા છે, પરંતુ મેં ડુંગળી વાવેલી અને ડુંગળી ઉપર નિકાસનો પ્રતિબંધ આવ્યો અને મારે એટલી આર્થિક નુકસાની આવી કે હું અત્યારે ક્યાંય બહાર નથી નીકળી શકું એમ. રામ મારા દિલમાં જ વસેલા છે. જય જય શ્રી રામ.
ભાઈ, તારે શું વાંધો હે? ત્યાં ડુંગળી વાવી હતી?
ના ના, મેં ડુંગળી નથી વાવી, મેં કપાસ વાવ્યો હતો, પણ કપાસમાં પણ એવું થયું, ઉત્પાદન ઓછું આવ્યું અને સરકારે આયાત કરી લીધી એટલે મને પણ ભાવમાં નુકસાની ગઈ. એટલે બાકી રામ તો અમારા હૃદયમાં વસેલો હોય હો.